vadodara ના સમતા પાસે મયુર પાર્કમાં રહેતા સિનિયર સિટીઝન હીરાબેન મોરે 8 એપ્રિલે ગોરવા પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે હું અને મારા ભાભી વૈકુંઠધામ ખાતે બેસનામાં ગયા હતા અને બેસનું પતાવી અમે ઘરે પરત ચાલતા જતા હતા. તે વખતે સાંજે 4:30 વાગ્યાના સુમારે સ્વામી વિવેકાનંદ હાઇટ્સ પાસે પહોંચ્યા. તે સમયે અચાનક પાછળથી બાઇક આવતી હોય તેવો અવાજ આવ્યો હતો અને તેણે મારા ગળામાં પહેરેલી સોનાની ચેઇન ઝૂંટવી લીધી હતી. મને ધક્કો મારી રોડ પર પાડી દીધી હતી. આ દરમિયાન vadodara ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે ચેઇન સ્નેચિંગમાં વપરાયેલી બાઇક આજવા રોડ પરના દત્તનગર પાસે જોવા મળી છે, જેથી પોલીસ ત્યાં પહોંચી હતી. પોલીસને જોઈને બંને આરોપીઓએ ભાગવાનો પ્રયાસ કર્યો હતો. જો કે vadodara ક્રાઇમ બ્રાન્ચે આરોપી નાનકસિંહ સિકલગીર અને સતનામસિંહ ઉર્ફે કાલુ સિકલગીરને ઝડપી પાડી વધુ તપાસ શરૂ કરી છે. લક્ષ્મીપુરા રોડના બનાવમાં ક્રાઇમ બ્રાન્ચે બે આરોપીઓની ધરપકડ કરીને સોનાની ચેન, બાઇક તેમજ 3 મોબાઈલ ફોન કબજે કર્યા હતા.